વિદ્યાર્થીઓ અને વાલીઓ, અગાઉ મેં કહ્યું હતું કે સ્વામિનારાયણની પરમિશન મળી ગઈ છે અને મારી એમના જોડે વાત થતી હતી અને અગાઉ મેં બે વખત વાત કરી હતી સ્વામિનારાયણ એડમિનિસ્ટ્રેશન ઓફિસમાં, તો એમને કહ્યું હતું કે હજુ કેસની હિયરિંગ ચાલે છે, ફાઇનલ નથી થયું. અને જ્યારે મને સમાચાર મળ્યા કે પરમિશન મળી ગઈ, ત્યારે ફરી મેં એમને ફોન કર્યો અને પૂછ્યું તો કહ્યું કે હા, અમને પરમિશન મળી ગઈ છે અને કાઉન્સેલિંગમાં આવી જશે. જો અહીંયા ડૉક્ટર જીનિયસ રાજવી સર છે, સ્વામિનારાયણ કોલેજના સર છે, HOD છે, એમનો નંબર પણ છે, એમનો ઈમેલ પણ છે. કોઈને ડાઉટ હોય તો એમને પણ પૂછી શકે છે. અને એમનો એક <clears throat> જે એમને મેસેજ જે મૂક્યો હતો ગ્રુપમાં, <clears throat> એ ગ્રુપની મેસેજની એક એ મેસેજનો સ્ક્રીનશોટ પણ છે આમાં, એ પણ તમે જોઈ શકો છો. હું કોઈ પણ વસ્તુ જ્યાં સુધી મને ખાતરી ના હોય ત્યાં સુધી હું કહેતો નથી. એટલે મને જ્યારે આ ઇન્ફોર્મેશન મળી અને મને ખાતરી થઈ, મેં સ્વામિનારાયણ કોલેજથી જ સંપર્કમાં હતો અને એમણે મને કહ્યું કે હા, મળી ગઈ છે, તો પછી મેં તમને મેસેજ આપ્યો. એ જ રીતે આ જે સ્ક્રીનશોટ મૂક્યો છે એ મેં વાંચ્યો, તે પછી મેં મૂક્યો. હમણાં મેં એટલે અપલોડ નહીં કર્યું હતું, પણ હવે જે પેલા બીજા વિડીયો બનાવ્યા એમાં અમુક લોકો કોમેન્ટ કરીને પૂછે છે કે શું થયું, તમે સ્વામિનારાયણ કોલેજનું કહેતા હતા. તો મારી જાણકારી હતી તે પ્રમાણે જ મેં કહ્યું છે. તમારી સામે આ મોબાઈલ નંબર છે, ઈમેલ છે, જીમેલ છે અને આ ડૉક્ટર જીનિયસ રાજવી સર છે, એમનો તમે કોન્ટેક્ટ કરી શકો, એમને પૂછી શકો અને તમે જાતે પણ સ્વામિનારાયણ કોલેજમાં જઈને બધી માહિતી મેળવી શકો. બરાબર? એટલે મારી કોઈ વાત ખોટી નથી ને હું જૂઠું બોલીને હું પાપ શા માટે કરું? હા, મને શું મળે જૂઠું બોલવાથી? જો હું સાચું બોલું તો હું પૈસા તો લેતો નથી, તો પછી જૂઠું બોલીને પૈસા મારે લેવાનો તો કોઈ પ્રશ્ન છે જ નહીં કે તમને જૂઠું બોલીને પ્રશ્ન લેવાનો છું કે પૈસા લેવાનો છું. એટલે મારો તો એવો કોઈ પ્રશ્ન છે જ નહીં કે સાચું બોલીને પૈસા લઉં કે જૂઠું બોલીને પૈસા લઉં. હું તો કોઈ પૈસા તમારી પાસે લેતો જ નથી, બરાબર? હું ફક્ત તમને માહિતી આપું છું. હવે કોઈને નહીં ગમે તો હવે આપણે શું કરી શકીએ? પણ મને જે માહિતી સાચી મળી હતી તે આ માહિતી તમારી સામે મૂકી છે. આ સ્ક્રીનશોટ મૂક્યો છે અને ડૉક્ટર જીનિયસ રાજવી સરનો મોબાઈલ નંબર છે, અહીંયા પણ છે સ્ક્રીનશોટમાં. તમે કોલ કરીને પૂછી લો, તમને પણ શાંતિ થઈ જશે. તો તમે પછી કોમેન્ટ નહીં કરશો. હવે શું, બધા તો જે જૂના છે સ્ટુડન્ટ, જે મારી સાથે જોડાયા છે, પેરેન્ટ્સ છે, એ તો બધા સમજે છે કે મારી કોઈ માહિતી ખોટી હોતી નથી. કંઈ મારી પાસે કંઈ નક્કર પુરાવા હોય કે મેં કોલ કર્યો હોય કે ઇન્ક્વાયરી કરી હોય તો જ હું કહું. બાકી ખાલી ખોટું મને કહેવાથી મને શું મળવાનું છે? હા, ને આપણે બધું જાણીએ, બધા જાણીએ છીએ ને, આપણે તો મરવાનું છે. ઈશ્વરની સામે ઊભા રહેવાનું છે. તો પાપ કરીને આપણે શું કરવાના? જૂઠું બોલીને આપણે શું કરવાના? કોઈને ગેરમાર્ગે દોરીને આપણે શું કરવાના? નર્કમાં તો નથી જવું ને ભાઈ, મારે નથી જવું. બીજા કોઈએ જવું હોય કે ના જવું એ ખબર નહીં, પણ મને નર્કમાં નથી જવું. એટલે હું એવું ખોટું કામ કરું નહીં કે મારે નર્કમાં જવું પડે. ઓકે, હવે જે જૂના સ્ટુડન્ટ છે એમને તો કોઈ પ્રોબ્લેમ છે નહીં. જૂના સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સને પણ આમાં નવા નવા કોઈ ગ્રુપમાં જોડાયા હોય એમને થોડું હોય, અને અમુક તો એવી રીતે ક્વેશ્ચન કરે છે કે એવું લાગે છે કે એમને ઈર્ષા થઈ ગઈ હોય કંઈ, કે ખબર નહીં હવે શું હોય, ઈશ્વર જ બધું જાણે કોના મગજમાં શું ચાલે છે ને કોના દિલમાં શું ચાલે છે. પણ મેં કીધું કે ચાલો એક આ સ્ક્રીનશોટને અપલોડ કરી દઉં, જેથી જે લોકો ક્વેશ્ચન કરે છે એમને પણ જવાબ મળી જાય અને આ કોલ પણ કરી શકે છે અને પોતાના હૈયાને શાંતિ મેળવી શકે છે આ ફોન કર્યા પછી ડૉક્ટર જીનિયસ રાજવી સરને કે મારી માહિતી સાચી છે કે ખોટી છે. Okay, thank you so much for listening, liking, subscribing and sharing. જો ઘણી મોડી રાત્રે આ વિડીયો બનાવું છું, 1:30 વાગ્યો છે. એનું કારણ શું છે કે અમુક કમેન્ટ્સમાં અમુક મેં ક્વેશ્ચન જોયા, એટલા માટે આ વિડીયો બનાવવો પડ્યો. રાત્રે 1:30 વાગ્યે ક્લેરિફિકેશન આપું છું મારા વિડીયોનું. Thank you so much again for listening, liking, subscribing and sharing. અને મને જે લોકો ફોલો કરે છે એમના માટે તો ખૂબ મારી દુઆ છે કે એમને સારામાં સારી કોલેજમાં એડમિશન મળે, ખૂબ પ્રગતિ કરે અને ખૂબ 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 સારા ડૉક્ટર બને, સમાજની સેવા કરે, દેશની સેવા કરે અને બધાની સેવા કરે.